ટ્રેકટર અને traler vechvana છે. વિડીયોની અંદર હું તમને ટ્રેકટર અને ટ્રેલર બંનેની ડિટેલ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. સ્વરાજ ટ્રેકટર અને સાથે ટ્રેલર જોઈ રહ્યા છો, વેચવાના છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેકટર છે સ્વરાજ 735 FE. તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટ્રેક્ટરના મોડલની વાત કરું, 2006ના મોડલનું tractor, engine powerful, gear hydraulic complete છે. અત્યારે આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. વિડીયો અંદર તમે ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ છે. કંપની કલરમાં આખું ઓરિજિનલ ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ, ટ્રેક્ટર રૂબરૂ ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપી દઈશ. મેગરુભાઈને વેચવાનું છે અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે સેટ તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે ટ્રેક્ટરના. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. સાથે એક ટ્રેલર પણ આપવાનું છે. ટ્રેલર પણ તમે વિડીયો અંદર જોઈ શકો છો. કમ્પ્લેટ ચોખ્ખું ટ્રેલર છે, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, સડો લાગેલો નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈને પણ ટ્રેલર રૂબરૂ જોઈને ખરીદી કરી શકો છો. ટાયરનું કન્ડિશન સારું છે. આ ટ્રેલર પણ કમ્પ્લેટ જોવા મળશે. ટ્રેક્ટર ટ્રેલરની કિંમત 3 લાખ રાખવામાં આવી છે આખા સેટની. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બંને વસ્તુ લેવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને જસદણ જોવા મળશે. જસદણની અંદર મેગરુભાઈના આ ટ્રેક્ટર ટ્રેલર જોવા મળશે. લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. મેગરુભાઈ નામ, તેમના નંબર છે 989886વાળા નંબર પર ફોન કરી સેટ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.